Rajkot માં ગોંડલના રીબડામાં મોડી રાત્રે ફાયરિંગની ઘટના બની છે. અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ પર આ બનાવ બન્યો છે. જયદીપસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગની આ ઘટના સામે આવી છે. ફાયરિંગના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. બે અજાણ્યા શખ્સોએ બાઇક પર આવ્યા અને ફાયરિંગ કર્યું હતું, તેના સીસીટીવી પણ સામે આવ્યા છે. Rajkot ના ગોંડલના રીબડામાં મોડી રાત્રે ફાયરિંગની ઘટના બને છે. અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ પર જે ફાયરિંગની ઘટના બને છે તેના સીસીટીવી પણ સામે આવ્યા છે. જયદીપસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગની ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. એક શખ્સ કે જે બાઇક પર આવે છે અને ફાયરિંગ કરતો હોય છે તેવા પણ અહીંયા સીસીટીવી ફૂટેજમાં જે રીતે જોવા મળે છે. બે અજાણ્યા શખ્સો આવ્યા બાઇક પર અને ફાયરિંગ કરે છે પેટ્રોલ પંપ પર. વિશ્વેશ ભોજાણી આપણી સાથે જોડાઈ ગયા છે. વિશ્વેશ, જે રીતે અહીંયા ગોંડલના રીબડામાં મોડી રાત્રે ફાયરિંગની ઘટના, બે શખ્સો આવે છે અને પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરે છે.
જી, ચોક્કસથી વિક્રમ, વાત કરવામાં આવે તો રીબડા ખાતે મોડી રાત્રે પેટ્રોલ પંપ પર ફાયરિંગની જે છે તે ઘટના સામે આવી છે. ફાયરિંગની ઘટનાના સમગ્ર સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજા જયદીપસિંહ ભગીરથસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર જે છે તે ફાયરિંગની ઘટના બની છે. બનાવની જાણ થતાં જ પેટ્રોલ પંપના અનિરુદ્ધસિંહના ભત્રીજા જયદીપસિંહ તેમજ અનિરુદ્ધસિંહના પુત્ર સત્યજીતસિંહ સહિતના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. બે અજાણ્યા શખ્સો બાઇક ઉપર આવી અને ફાયરિંગ જે છે તે કરવામાં આવ્યું હતું. હાલ જે છે તે સમગ્ર મામલે પોલીસ જે છે તે ઘટના સ્થળે દોડી ગઈ હતી અને અનિરુદ્ધસિંહના ભત્રીજા જે છે તે તેમના દ્વારા ફરિયાદની જે છે તે તજવીજ છે તે હાથ ધરવામાં આવી હતી. હાલ કયા કારણોસર ફાયરિંગની ઘટના બની છે તે અંગે પોલીસ દ્વારા તપાસ જે છે તે શરૂ કરવામાં આવી છે અને ફાયરિંગ કરનારા અજાણ્યા શખ્સોની પોલીસે શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જી.
બિલકુલ વિશ્વાસ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.